બગીચો બધી સાફ કરવાની છે કમ્પ્લીટલી. તમને લોકોને ખબર છે, મારા મમ્મીનો હમણાં છે ને એક વિડીયો વાયરલ થયો.
ભાઈ ભાઈ.
આજ પેલી ને છેલ્લી વાર જો, હવે પછી ઓલી નવી નવી બાઈનો આવી હોય. આ રીતમાં જો અહીંયા થડમાંથી હાલી જાય એટલે ખાલી આ એટલું જ નેદવાનું રહે. દેશી સનેડા પર બેવાની મજા તો કંઈક અલગ જ હોય હો ફેમિલી. રીંગણાનું શાક છે, રોટલા છે, અથાણું છે અને ભારતીયને હાથે પીરસીને આપે ભાઈ. એ તો આ વાડીની મજા, જમવાનું તો કંઈક અલગ જ હોય ફેમિલી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગને આપણે શરૂઆત કરી દીધી છે અને આજે અમારે જવાનું છે વાડીએ, કારણ કે ઓલી વાડી છે ત્રોપા પાડ્યા છે, બગીચો સાફ સફાઈ કરવાનું છે અને થોડું ઘણું નાનું મોટું નેદ હોય તો બે આપણે મૂલી પર કર્યા છે અને એક સાથે છે ભારતીય અને ચોથો છે હું, તો ચાર જણા થઈને એ ટૂંકમાં બગીચો આખો આજે શાંત થાય ત્યાં લગીમાં આપણે ક્લિયર કરી દેવાનો છે ફેમિલી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધાયને મનોકામના પૂર્ણ કરે ને હવના ધંધામાં લાભ દે દ્વારકાધીશ. જાજાથી જય શ્રી કૃષ્ણ બધાયને.
તો મમ્મી તમને ખબર છે, મારા ભાઈ તમને લોકોને ખબર છે, મારા મમ્મીનો હમણાં છે ને એક વિડીયો વાયરલ થયો, તમને ખબર છે? ઓલો તમે જે પરોઠા બનાવો એ તમારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો વાયરલ થઈ ગયો.
ભાઈ ભાઈ.
ભાઈ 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 ભાઈ, મારા મમ્મી રેસીપી બનાવે ને મારા મમ્મી ઓલે આલુ સેવના પરોઠા તમે પણ જોયું ને તો જો મારા ઇન્સ્ટાગ્રામની લિંક છે ને એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરેલી છે, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, કારણ કે ન્યૂ અપડેટ હોય ને એ મારા મમ્મી છે ને ઇન્સ્ટાગ્રામની અંદર આપે છે. કે મમ્મી? તો હવે આપણે જોઈએ મમ્મી અટાણે હવે છે ને તો હવે અમારે ભાઈએ જવાનું છે, આજ બગીચો બધી સાફ કરવાની છે કમ્પ્લીટલી.
નવું નવું તો બધું ચાલતા જાય.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. બધાને હાજાને રાખે. તો મમ્મીને જવાનું છે વાડીએ, તો એ જાય છે ને મારે ઘરે રહેવાનું છે દાદી બેન.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. તો જો અટાણે આજ વાવે જવાનું છે, કારણ કે વાડી મૂલી ગયા તો વાવે જવાનું છે, એટલે અટાણે મમ્મી ઉઠી જાય એના માટે શા બનાવવા મૂક્યો ને આ જો ઘરના રીંગણા છે તેના મોરી અને શાક બનાવવા નાખી દીધું, એટલે વહેલું થઈ જાય, એટલે અમે વાવે ભાગીએ.
ફેમિલી તો ચા આવી ગયું છે, જો મારા મમ્મી અને ભારતી ને કાવ્યા ને બધા ચા પીએ છે. હાલો ફેમિલી, તમારે પણ ચા પીવી હોય ને અમે લોકો પણ ચા પી લઈએ. ફેમિલી જો અત્યારે રસોડાની અંદર બધા આજે ભેગા થઈ ગયા છે ને ભારતી અહીંયા ટિફિન બાંધે છે. અમારે જે વાડીએ જવાનું છે ને ફેમિલી, તો આજે અમારે જમવામાં બટેટા રીંગણાનું શાક છે, રોટલા છે, અથાણું છે ને અહીંયા હેતવીબેન છે ને, શું કરો છો હેતવીબેન તમે? તો હેતવીબેન મેગી કરે.
નતીબેન આજે બેઠી એટલે જ મજા નથી.
મમ્મી હું તને કહી દઉં, આને તું મેગીનું બંધ કરી દે, દરરોજ દરરોજ મેગી ખાવું કે સારું નથી, બાકી પછી મજા નહીં આવે, બાકી પછી હું ખીસકાયો.
તો એ તો બા બા કરે નથી એમ ગઈ તો તરત કરી દીધી.
ફેમિલી તમે લોકો આને કમેન્ટ કરીને કહી દેજો, દરરોજ કમેન્ટ વાંચતી હોય ને તમે કમેન્ટ કરીને કહી દો કે કારણ કે યાર મેગી છે ને એ કદડો છે, મેગી ખાવાથી કંઈ સારું નથી, દરરોજ ને દરરોજ એટલું તું મેગી ખાઈ એ વસ્તુ સારી નથી. આજ પેલી ને છેલ્લી વાર જો, હવે પછી મેગી કરીને તો મજા નહીં આવે. કમેન્ટ કરીને ફેમિલી તમે આને બધા કહી દો કે મેગી નથી ખાવાની, આ કે મેગી કઈ સારી છે દરરોજના માટે. હું કહું મમ્મી ભારતી તને પણ આમ ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને આજે છે ને આખો બગીચો સાફ કરવાનો છે. આજે બગીચા છે ને એમાં જે ત્રોપા પડી ગયા ને મેં તમને આગળ વાત કરીને સફાઈ કરવાની છે. નાનું મોટું ખડ હોય એ સાફ કરવાનું છે ને. અમારા જો મેડમ તો જો પાણીનો ઘડો લઈને જાય, ઓલી નવી નવી બાઈનો આવી હોય જાતી હોય એની જેમ જાય. હાલો તો ફેમિલી પહેલાં થોડું ઘણું કામ કરી લઈએ. જો ફેમિલી આવા છે ને તાલિયા પડ્યા છે ને આમાં એવડું નાનું નાનું ખડ છે, તો આ બધું ખડને હટાવવાનું છે ને આ તાલિયાને કટિંગ કરી ને હમેની સાઈડ નાખવાનું છે ને, એટલે ક્યાંય નડે ને. હાલો પહેલાં આપણે ફટાફટ આ બગીચાને સફાઈ કરી નાખીએ. ફેમિલી તાલિયાનું તો બધું કામ પૂરું થઈ ગયું ને હવે છે ને આપણે આ ખેડવાનું છે ને, તો આ જે અહીંથી આમ ડાયરેક્ટ ટ્રેક્ટર જાય અહીંથી આ સાઈડમાં, તો આ જે વસારાના પાઇપ છે ને એ બધા નડે તો એને સળને સોડાવવું પડશે. હાલો મેડમ, તો સોડાઈ નાખશું ફટાફટ
ફટાફટ. હાલો
તો ફેમિલી બધા પાઇપ હતા ને અહીંથી લઈ અને અહીં સાઈડમાં રાખી દીધા એટલે નડે નહીં. હવે છે ને આપણે નળિયું બધી જે હટે ને એ હટાવવાની છે, કારણ કે અહીંયા થડ લગી આપણે હાથી હાલે તો આ પાઇપથી આપણે થડમાં જો અહીં હોય તો આવી રીતે તો નડે ને, તો એ પાઇપને છે ને આવી રીતના આપણે વચ્ચોવચ રાખી દઈએ એટલે બધામાં હાથી હાલી જાય. એટલે આપણે શું કે ભાઈ કૂસો પડી જાય ને તે હાલી જાય ને તો પછી થોડું ઘણું રહે કૂસો, તો આપણે મૂલી કરીએ તો હાલી નેદાવી લઈએ. હાલો તો પહેલાં ફટાફટ છે ને પાઇપ હટાવી લઈએ. ફેમિલી અત્યારે નેદવાની શરૂઆત થઈ ગઈ ને આ છે ને બધા પાઇપ આ બાજુ હકલાઈ ગયા, ઓલી સાઈડ હકલવાનું છે, પછી તો હું પછી ધીમે ધીમે હકલતો જાય. થોડો ઘણો ફોરો ખાઈ લે, પાણી બાણી પી લે, કે ગોવિંદભાઈ આવી જાય ટ્રેક્ટર લઈને, પછી આપણે સીધે સીધું આમાં ટ્રેક્ટર લઈને જવા દઈએ. સનેડો છે તો કારણ કે મિની ટ્રેક્ટર હોય ને તે તાલીએ નડી જાય, સનેડો છે તો વાંધો ના આવે. તો પહેલાં આ બધામાં સનેડો હાંકી નાખીએ ને વસરાનો જે આ ગાળો રહેશે ને ફેમિલી એમાં આવી રીતના છે બધું ભારતીને બધા નેદી નાખીને જો નેદાઈ જાય તો કેટલું મસ્ત લાગે. હે
અલ્યો પાણી.
તો જો ફેમિલી હવે છે ને પાણી પી લઈએ, કારણ કે ક્યારના કામ કરતા હતા ને થાકી ગયા ને હવે ભારતી ઉપાડ લેવાનું થાય કામ મોજ ગમી થાય, ઉપાડ લઈ કે થાકી ગઈ કે હે?
આગળ નહીં
કારણ કે ભારતી છે ને કામ કરવાનું તો એ છે ને કોઈ દી ખુલાવે નહીં હો, ટૂંકમાં મરી જવાનો પ્રસન્ન કરે પણ બાકી ખુલાય છે તો નહીં, ઝુકેગા નહીં સાલા. હે
મરી ભલે ને જવું પડે.
ચાલો ફેમિલી પાણી પાણી પી લઈને આડી ગોવિંદભાઈ આવે ને ફટાફટ આમાં છે ને સનેડો હાકી નાખીએ એટલે હાથ થાય કે બધું પતી જાય. તો જો ફેમિલી અમારા ગોવિંદભાઈ આવી ગયા ને આ રીતના સનેડો છે ને તો થડમાંથી હાકી નાખવાનો છે. આ રીતમાં જો અહીંયા થડમાંથી હાલી જાય એટલે ખાલી આ એટલું જ નેદવાનું રહે, એટલે આ બાયુને પણ નેદવામાં ફોરું પડી જાય ને હવે છે ને ફટાફટ આખામાં સનેડો હાકી નાખીએ. નથી વાંધો એવો ને કંઈ? હે
કાંટો લાગી ગયો.
ગોવિંદા એ છે ને ગમે એટલું કરે ને પેલી વટ તો મેલે નહીં હો, બાયુની વટ મેલે.
અહીં કાંટો ક્યાંથી?
હે હા તો એ જ વાત છે કે મને ખેતરમાંથી કાંટો લો, ક્યાંથી કાંટો લો?
ખેતરમાં કાંટા હોય.
ખેતરમાં ક્યાં આપણે કઈ કાંટો છે?
ઝાડવું કાટારું ન હોય, કાટારું ઝાડવું ન હોય.
હે ક્યાં કાંટારું ઝાડું છે?
નથી અમે તેને ગાડી દેખાય
એટલે આ મને છે ને આમ જ સાડી વેલા વેલા પતકારો મેલ દે.
છે બેન, હાશી કાંટો છે? હા લે, તો વાત હાચી હે ભાઈ, ક્યાંકથી લાગી ગયો હે બીજું હું. તો થોડીક વાર પાછો બ્રેક આવ્યો, પાણી બાણી પી લઈએ ને એક ચારો તો નેદાઈ ગયો ને અમારે અડધામાં સનડો હાલી પડી ગયો અને હવે થોડું ઘણું રહ્યું તો પછી થોડીક વાર બ્રેક લઈએ, ચા પાણી પીએ ને પછી કંઈક આગળ. હા યાદ આવ્યું, ભરતી ચાનું તો કંઈક કર. ફેમિલી આ સાઈડ બધામાં સનડો હાલી ગયો છે અને હું ને ગોવિંદભાઈ જાય છે ઓલી બાજુ કે ત્યાં છે ને બે નાના નાના ચારા છે, તો જો ગોવિંદભાઈ અત્યારે સનડો લઈને જાય, આ રામ પ્યારી જાય. હું કઈ ગોવિંદભાઈ વાંધો નથી ને? અને ભાઈ આ ખરેખર આ દેશી સનેડા પર બેવાની મજા તો કંઈક અલગ જ હોય હો ફેમિલી. તો ફેમિલી આ સાઈડનું બધું નદાઈ ગયું છે. ભારતી હલો, અવાજ આવે છે? ટિફિનને લેતા હો ને, હાલો નો જમી લઈએ. તો હાલો ફેમિલી, હવે છે ને બપોર થઈ ગયું છે ને હવે જમી લઈએ, કારણ કે અત્યારે બપોરના એક જેવું થઈ ગયું છે. તો ફેમિલી જમવા જો બટેટા રીંગણાનું શાક છે, રોટલા છે, અથાણું છે અને ભારતીયના હાથે પીરસીને આપે ભાઈ. એ તો આ વાડીની મજા, જમવાનું તો કંઈક અલગ જ હોય ફેમિલી. હાલો તો પહેલાં અમે લોકો જમી લઈએ. ફેમિલી જમી લીધું છે, બહુ મજા આવી ગઈ જમવાની. અને યાર ખરેખર કહું ને તો વાડીએ જમવાની તો મજા કંઈક અલગ જ હોય છે. મેં તો જમી લીધું છે પણ આ તો હજી જમે છે. તમને તો ખબર છે ને ભાઈ કે એ જમે એટલું ને કે એની વાત પૂછો આમ ફાડી નાખે એટલું જમે. ને બધા જો હુઈ ગયા છે. આપણે તો હું તમારો ભાઈ તો રાજા છે ને, એટલે આપણે જો સીડીયું બીડીયું પાથરીને આપણે હેઠા હુઈએ બીઈએ ને, આપણે તો આમ રાજાની જેમ ભલે વાડીએ પર રહેવાનું તો રાજાની જેમ. હાલો થોડીક વાર છે ને આરામ કરી લઈએ એમ. એટલે આરામ કરી લીધું છે થોડીક વાર ને હવે જો ચા આવી ગઈ છે, ચા પી લઈએ. હાલો તમારે પણ ચા પીવી હોય તો.
તો બધું કામ થઈ ગયું પૂર્ણ, હવે જઈએ ઘેર.
તો ભારતીને ભાઈ બોલાવી નથી થતી, કારણ કે આજે છે ને જો આ એક લીધો કાંદો મેળો કાવ્યાબેનને, તો અહીંયા ઘેર જઈને વાઈશું. અને આજનું કામ બધું થઈ ગયું પૂરું, નેદવાનું હતું બધું કામ સમાપ્ત થઈ ગયું ફેમિલી. તો એની સાથે સાથે આપણો બ્લોગ પણ સમાપ્ત થઈ ગયો છે ફેમિલી. બસ તો ફેમિલી આજનો બ્લોગ અહીંયા લગી જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.